મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગંગાસતી પાનબાઈની જો સમાધિ છે, અત્યારે આપણે એ જગ્યા ઉપર ઊભા છીએ. તો મિત્રો કરો સાઈડ દેખાય છે કાળુભાર નદી છે અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ. જો અત્યારે ગંગાસતી પાનબાઈ સમઢિયાળા મેન ગેટ ગંગાસતી પાનબાઈનો, તો સામેની સાઈડ જે વળવાનું છે આપણે. તો આ તો ગેટની એન્ટ્રી છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. હાલો મિત્રો ફરી વખત નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ગંગાસતી પાનબાઈ સમઢિયાળા. તો મિત્રો અહીંનો બહુ ઐતિહાસિક મંદિર છે મિત્રો, ગંગાસતી પાનબાઈ થઈ ગયા છે મિત્રો સમઢિયાળામાં. તો મિત્રો અહીંનો ઇતિહાસ આપણે જાણી મિત્રો. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો જો આ સામેની સાઈડ છે આપણે ગંગાસતી પાનબાઈ છે, અહીંયા અહીંયા સમાધિ છે મિત્રો. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બની રહીજો. હજી આપણે અહીંના જે ગાદીપતિ છે આપણે એમની પાસે આપણે અહીંનો ઇતિહાસ શું છે મિત્રો, ઇતિહાસ જાણશું મિત્રો. તો મિત્રો આપણે જઈએ છીએ અંદર, જે આપણે ગંગાસતી પાનબાઈ છે એમની સમાધિ સામેની સાઈડ છે મિત્રો.
અને એક એક ભજન મોતેડા જેવું માતાજીએ રજૂ કર્યું છે અને સુંદર વાત કરી કે સાધુ કેવો હોવો જોઈએ. હેજી શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, એ જન્મ બદલે નહીં વ્રત માન રે. ચિત્તની રે વ્રતિ જેની સદા સર્વે માહી સદા રમે જેનો ભેદ કોઈ નહીં પાયા. વગર આંખે દેખાયું અમને, વગર આંખે દેખાયું અમને, ફંદમાં નથી રે ફસાયા રે સંતો ભાઈ. કોઈનો નહીં હું કોઈ ન મારું, કલ્પના દૂર ભગાયા. હું છું કેવો કોઈ ન જાણે, હું છું કેવો કોઈ ન જાણે, કોઈ અંત નહીં પાયા રે સંતો ભાઈ, એવા સદગુરુ પાયા. અધર તખત પર આસન અમારું, કોઈને નજર નહીં આયા. કાલિદાસ કહે ખેલું અકેલા, કાલિદાસ કહે ખેલું અકેલા કાળ ગમ નહીં પાયા રે સંતો ભાઈ, એવા સદગુરુ પાયા. સદગુરુ મહારાજના ચરણમાં ગયા. માતાજી ગંગા સતી માએ પણ આ જ વાત કરી છે. થાય છે જેવી કેણી એવી રેણી હોવી જોઈએ. આવો કઈ આનંદ કરો. બોલો સદગુરુ મહારાજ કહળસિંહ બાપુની ગંગા સતી પાનબાઈ.
ગંગા સતી પાનબાઈની જો આવી સુંદર જગ્યા છે મિત્રો. અને આપણે અત્યારે જઈએ છીએ અન્ન ક્ષેત્ર ચાલુ છે અહીંયા. તો ભગત, અહીંયા આપણે કેટલા સમયથી અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે?
અહીંયા લગભગ ઘણા વર્ષોથી ચાલુ છે.
ઘણા વર્ષોથી ચાલુ છે.
અહીંયા બે ટાઈમ રાત્રિ ભોજન કરાવે છે, રહેવા કરાવવાની સુવિધા છે, બધી સુવિધા, કોઈ ચાર્જ નહીં, રાત રોકાવાની એની માટે સુવિધા, તમામ પ્રકારની સુવિધા.
હા હા, બધી સુવિધા, હા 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 હા,
દર પૂનમે સંતવાણી હોય છે અને પરસોત્તમ મહિનામાં દીપ પરસોત્તમ મહિનામાં રોજના દસ વીસ હજાર માણસો પ્રસાદ લે છે.
દર પૂનમે સંતવાણી હોય છે. હા હા
પછી ઋષિ પાંચમના દિવસે પચાસ હજાર બહેનો જે સ્નાન કરવા નદીમાં આવે છે, ઋષિ સ્નાન કરવા પચાસ હજાર મહિલાઓને અહીંયા ફળ આપવાની વ્યવસ્થા કરી આપવામાં આવે છે અને દર આઠમે મેળો ભરાય છે.
હા હા હા, આ રીતનો પ્રસાદ છે. આ પ્રસાદ શેનો છે કાકા?
આ આપણે લાડવા આવે વાળેલા નહીં પણ દાબેલા, બરોબર?
હા હા, દાબેલા. અને આ ગાંઠિયા છે.
ગાંઠિયા છે. આ ગરમ રોટલી, હા, આ મશીનમાં બને ફુલકા રોટલી.
અને આમાં ગરમ રોટલી આ મશીનમાં જ બનાવેલી છે ને, આ મશીનમાં. અને સુંદર મજાનું જો એવો પ્રસાદ, આમાં શાક છે કોબીનું, બહુ મજા આવી ગઈ, મેં પ્રસાદ લીધો છે. અને આમાં દાળ છે, અને આમાં છાશ છે, અને આમાં ભાત છે. જોઈ લો મિત્રો, આવી રીતનું અહીં ગંગા સતી પાનબાઈનો જે અહીંયા આશ્રમ છે, આવી રીતનું જમણવાર ચાલુ છે. તમે ગમે ત્યારે આવો તોય તમને આ લોકો પ્રાણી જમવા બિહારે જ તે. ગમે ત્યારે આવો તમે ભૂખ્યા અહીંથી ન જાઓ તમે. અને જો આવડું આ રોટલીનું મશીન છે.
રોટલી નાખી, રોટલી નાખતા.
હા, અહીંથી રોટલી નાખવાની. હા,
હા, અને અહીંથી બને
પ્રથમ પ્રથમ આ એક મણ લોટ બંધાઈ જાય, બરોબર?
અહીંથી બને. હા હા, એક મણ. હા
હવે પછી આમાં પેલા લોટ બાંધવાનો, પછી આ પાણાને લોટ ઓરવાનો, પછી હેઠે ગોળીંદા થઈને તૈયાર નીકળે.
હા હા, આમાં આ ગોવિંદાસની રોટલીના માપના નીકળી જાય.
હા, જેવડા કરવા એવડા, નાના કરવા હોય કે ભાઈ મોટા કરવા હોય, વત્તા આપણે લાડવા કરવા હોય
હા હા
તો લાડવાનું હોય આમાં
તો આની અંદર નાખવાના, તો મોટો માપ કરી નાખવાનું, તો ગોળીયા લાડવા થઈ જાય.
હા, હાથે કાંઈ મેળવવાનું આવે જ તે સકડું એવું.
આવે.
હા, એ સકડું.
હા હા, જેવડું જેવડું મોટું કરવું એવું.
હા, ના ના, સમજાઈ ગયું. હા, જાય છે.
બાપુનો ફોટો પાડી લેજો તમે. આ બધી મીઠાઈ છે.
હા, જો આ આ બધી મીઠાઈ છે.
આ બાપુનો ફોટો
અને આ ક્યાં બાપુ છે?
બધે.
ફોટો એનો
કહળસંગ બાપુ.
કહળસિંહ બાપુ જોઈ લો ભાઈ, જો આ ઓરિજિનલ ફોટો છે આ, અને આવડા છે ગંગા સતી પાનબાઈ.
જન્મ તારીખ બધું લખેલું છે. હા, ગંગા
જોઈ લો મિત્રો, આ ઓરિજિનલ ફોટો છે એનો. કેટલા વર્ષ થયા? એકસો ને ત્રીસ, એકસો ને એકત્રીસ વર્ષ થઈ ગયા ને ગંગા સતી પાનબાઈ થઈ ગયા ને ભાઈ.
એકસો ને એકત્રીસ વર્ષ, એકત્રીસ વર્ષ. હા હા પોતાની વાડી છે બાપુની, કહળસંગ બાપુની પોતાની.
એકસો ને હા, પોતાની જ વાડી છે અને એકસો ને એકત્રીસ વર્ષ ભાઈ થઈ ગયા છે અહીંયા.
બાપુને બે દીકરીઓ હતા, સમજ્યા?
હા, જો ભાઈ અહીંયા છે આ હનુમાનજીનું મંદિર છે, અહીં સ્થાપના કરેલી છે આવી રીતની, જોઈ લો. જો આવી રીતે સુંદર જગ્યા છે આ ગંગા સતી પાનબાઈ સમઢિયાળા. જોઈ લો, આવી રીતનું લોકેશન છે, જબરદસ્ત, કાંઈ ઘટે નહીં મિત્રો. વિડીયોમાં બસ એટલું તે. તો આપણી ચેનલ ઉપર નવા આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એક લાઇક કરી દેજો મિત્રો, અને એથી સારો લાગે તો શેર કરી દેજો, અને એથી સારો લાગે તો મિત્રો કોમેન્ટ કરી દેજો કે કેવો લાગ્યો તમને અમારો વિડીયો. અને જોઈ લો, કરો દર્શન ગંગા.